દર્શક મિત્રો, પંજાબની અંદરમાં પૂર પીડિત લોકો માટે થઈને વાંકાનેરનાં જેતપરડા ગામે ખરેખર હિન્દૂ મુસ્લિમ એકતા તરફથી એક સરસ મજાનું ઉદાહરણ પૂરું પાડવામાં આવેલ છે. પંજાબના પૂરગ્રસ્ત લોકો માટે થઈને ત્યાં ફ્રૂટ પેકેટ બનાવી અને રાત્રિના પંજાબ આખા એક ટ્રકને રવાના કરેલ છે. અને ખરેખર જે જેતપરડા ગામ જે છે ત્યાં ખરેખર હિન્દૂ મુસ્લિમ એકતાની એક તમે મિસાલ પ્રજ્વલિત થઈ છે. ખરેખર આપ જોઈ શકો છો કે જો કેટલા હોંશેથી અને કેટલી ઉમદા એક સેવા કાર્ય થઈ રહ્યું છે કે ઠેઠ પંજાબ સુધી એક પૂરગ્રસ્ત જે લોકો જે છે તેની સેવા કરવા માટે થઈને જેઓ પૂર પંજાબની અંદરમાં જે લોકો માટે થઈને જો ફ્રૂટ પેકેટ બનાવી રહ્યા છે હાથે અને એની પાર્સલ પેકિંગ કરી અને આજે રાત્રે એક આખા ટ્રક ભરીને ફ્રૂટ પેકેટ પંજાબ ખાતે રવાના કરેલ છે. તેનો આપ આખો વીડિયો જુઓ.
વહી જાય પાછા.
ગણતરી હોય.